અમદાવાદ જિલ્લાના ફેદરા ગામ પાસે આવેલ ગુજરાત ગેસ પંપે ગેસ ભરવા વાહનોની લાગતી લાંબી લાઈનો. અમદાવાદ જિલ્લાના ફેદરા ગામ પાસે આવેલ ગુજરાત ગેસ પંપ જાણવા મળ્યા મુજબ ઘણી રીતે લોકોની પરેશાનીનું કારણ બની રહ્યું છે. જાણવા મળ્યા મુજબ આ ગેસ પંપ ઉપર ગાડીઓમાં ગેસ ભરવાના છ બૂથ આવેલ છે, જેમાંથી ફક્ત બે બૂથ ઉપરથી જ ગેસનું વેચાણ થઈ રહ્યું છે અને બાકીના ચાર બૂથ શોભાના ગાંઠિયા સમાન જાણવા મળેલ છે. ઓનલાઈન ગેસ પંપ હોવા છતાં પૂરતા પ્રેશરથી ગેસ ગ્રાહકોને નહીં મળતો હોવાથી ગેસ ભરાવાતોનો ટાઈમ તો ખરાબ થાય છે, સાથે સાથે ગેસની ટાંકી પણ ફૂલ થતી નથી. આ ગુજરાત ગેસ પંપ ઘણા સમયથી કોઈને કોઈ કારણસર ઘણા સમયથી ચર્ચાનો વિષય થતો રહ્યો છે, છતાં લોકોની પરેશાની દૂર થતી જણાતી નથી. લોકમુખે એવી પણ ચર્ચા છે કે બે બૂથથી જ ગેસ વિતરણ કરવાનું હતું તો છ બૂથ શા માટે બનાવ્યા અને બનાવ્યા છે તો ગેસ ભરાવાની લાંબી લાઈનો થવા છતાં બાકીના બૂથ ચાલુ નથી કરતા જેવી લોક ચર્ચાઓ પણ થાય છે કે સરકારી પંપ છે એટલે ધાંધિયા થાય છે. તો બીજી વાત એમ પણ જાણવા મળી રહી છે કે ડાળમાં કંઈક કાળું હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે પ્રાઇવેટ પંપ ગેસ લાવી વેચે છે અને વેચાણ બૂથ વધારી રહ્યા છે, તો સરકારી ઓનલાઈન ગેસ પંપ છ બૂથ ધારણ કરવા છતાં બે જ બૂથ ચાલુ જણાઈ આવે છે. તેનું રહસ્ય શું હશે તે પણ એક ચર્ચાનો વિષય બની રહ્યો છે. હશે જે કંઈ હોય તે પણ લોકોની લાંબી લાઇનથી સમયનો બગાડ અને ગેસનું ફૂલ પ્રેશર મળી રહે તેવી લોક લાગણી અને માંગણી થઈ રહી છે. રિપોર્ટર વાઘેલા હરિભાઈ, બગોદરા.